લખતર તાલુકાના ગ્રામ્યમાં પીજીવીસીએલ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. લખતર તાલુકાના ગ્રામ્યમાં વિજિલન્સ કોર્પોરેટ ડ્રાઈવ યોજી. પીજીવીસીએલ દ્વારા કોર્પોરેટ ડ્રાઈવમાં 17 વીજ કનેક્શનમાં ગેરરીતિ ઝડપાઈ હતી. લખતર તાલુકાના વરસાણી, ઝમર, ભાથરિયા ગામે વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. પીજીવીસીએલ કોર્પોરેટ ડ્રાઈવમાં 120 જેટલા કનેક્શનો ચેક કરતા 17 કનેક્શનોમાં ગેરરીતિ સામે આવી હતી. વરસાણી, ઝમર, ભાથરિયા ગામે વીજ ચેકિંગ દરમિયાન 17 કનેક્શનમાં ગેરરીતિ સામે આવતા 3 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો. લખતર તાલુકાના વરસાણી, ઝમર, ભાથરિયા વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. ગ્રામ્યમાં પીજીવીસીએલ દ્વારા 120 કનેક્શન ચેક કરી 17 ડિટેન કરી 3 લાખથી વધારેનો દંડ ફટકારતા વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. વિજિલન્સ કોર્પોરેટ ડ્રાઈવમાં આઠ જેટલી ટીમો જોડાઈ હતી અને 17 વીજ કનેક્શનમાં ગેરરીતિ પકડાતા આશરે 3 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો. લખતર તાલુકાના ગ્રામ્યમાં જીઈબી પીજીવીસીએલ કોર્પોરેટ ડ્રાઈવ યોજી હતી, જેમાં 120 કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા, જેમાં 17 વીજ કનેક્શનમાં ગેરરીતિ સામે આવી હતી, જેમાં પીજીવીસીએલની આઠ ટીમો દ્વારા વરસાણી, ઝમર, ભાથરિયા ગામે વીજ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં 120 કનેક્શન લાઇન ચેક કરવામાં આવી હતી, જેમાં 17 કનેક્શન વીજ ચોરી પકડાઈ હતી. કનેક્શન ડિટેન થવા પામ્યા હતા. 17 કનેક્શન વીજ ચોરી કરતા પીજીવીસીએલ દ્વારા 3 લાખથી વધારેનો પણ દંડ ફટકારવામાં આવ્યો હતો. પીજીવીસીએલની 17 કનેક્શનમાં ગેરરીતિ સામે આવી હતી. આશરે 3 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. પીજીવીસીએલ કોર્પોરેટ ડ્રાઈવમાં પકડાયેલા તમામ વીજ ધારકોને 3 લાખથી વધુનો દંડ ફટકાર્યો હતો. 3 લાખ. લખતર તાલુકામાં વીજ ચેકિંગ થતા વીજ ચોરી કરતા તમામ લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.